નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 15 નવેમ્બર 2024ને શુક્રવારના રોજ મિત્રો આજે ડુંગળીની આવક કોઈ પણ પ્રકારની કરવામાં આવેલી નથી. આજે પડતર આવક છે, તેમજ આજે હરાજીનું કામકાજ ચાલવાનું છે. ઠાકરસિંહભાઈ ગ્રાઉન્ડમાં આપ જોઈ શકો છો, બે પટ્ટામાં ઉતારેલી છે. એક આપ ઊભો પટ્ટો છે, એક સામે બીજો પટ્ટો છે. તેમાંથીના હરાજીનું કામકાજ આજે શરૂ થવાનું છે. તેમજ બીજી પડતર જે આવક છે એ આ પ્રમાણે છે. નવો વેબ્રિજ આખો ફૂલ થઈ ગયો છે, તેમજ બંને છાપરા ભરાઈ ગયા છે. તેમજ પીપરવાળી લાઇનની વાત કરીએ તો પીપરવાળી લાઇન પણ આખી ફૂલ થઈ ગઈ છે ને 16 વીઘામાં જોઈ શકો છો તમે કે કૂવા પાસે આટલી આવક આજે હજી પડતર પડેલી છે. આટલી ડુંગળી પડતર હજી પડેલી છે, જે લગભગ 2 દિવસ હજી નીકળી જશે ને નવી આવક લગભગ રવિવારે સાંજે થઈ જશે. જો રવિવારે આવક શરૂ કરવાની છે તો હું આપને શનિવારે જ વિડીયોમાં જણાવી દઈશ. હરાજી શરૂ થાય એટલે જાણી લઈએ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. માર્વેલ દલાલનો વકલ છે, મોટો એક 150 કટ્ટાનો વકલ છે.
હાલ 500 500 મોજું 500 માં રાકેશ 400 400 એમ 300 300 400 400 400 410 20 30 40 50 60 460 70 80 હાથી રમલે 480 480 90 490 500 500 491 રૂપિયા 459.
મનુભાઈને લેજો મુછડિયા, મોટા વેપારી છે, બાંગ્લાદેશ મોકલે.
491 રૂપિયા ભાવ થયો છે ભાઈ. બગાડવાળું ને એવું બધું મિક્સમાં છે. અરે બગાડ હોતે છે. 491 રૂપિયા ભાવ થયો છે. થોડોક સારો માલ હોતે છે. બગાડ છે એટલે બહુ નથી બગાડાની અંદર, એ બગાડ હોતે છે એમ મિક્સમાં. 491 રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝમાં મીડિયમ સાઈઝ છે આવડી. 491 રૂપિયા, 150 કટાનો વકલ છે આ.
10 20 620 30 40 631માં નર્મદા.
631 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. એકદમ સૂકો માલ છે ભાઈ. કલર થોડોક સારો છે. 631 રૂપિયા ભાવ થયો.
250 230 230 30 40 2 40 હવે 50 2 50 60 2 60 2 51 ખુશબુ ગઈ.
251 રૂપિયાનો ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે, જોઈ શકો છો. નાની સાઈઝમાં છે. 251 રૂપિયા ભાવ થયો છે. થોડોક મીડિયમ ક્વોલિટી માલ હોતે અંદર છે. 251 રૂપિયા ભાવ થયો.
200 આપ ધાપ છે 200 200 રૂપિયામાં આશીષ કર 200 માં આશીષ.
200 રૂપિયા પૂરો ભાવ થયો છે ભાઈ. બગડવાળું ને એવું બધું મિક્સમાં છે. ખાપદાબ જ મૂક્યું છે. 200 રૂપિયા પૂરો ભાવ થયો છે. આ થોડુંક સારું હોતે છે અંદર. 200 રૂપિયા પૂરો ભાવ થયો.
20 220 30 230 40 2 40 આ 240, 231માં.
231 રૂપિયા ભાવ થયો છે ભાઈ. 231, 231 રૂપિયા ભાવ થયો છે. બગાડવાળું ને બધું મિક્સમાં છે. 231 રૂપિયા ભાવ થયો છે. વધારે પૂરતો માલ જોઈને તો આવો જ માલ છે, જાજો આવો માલ છે. 231 રૂપિયા ભાવ થયો, બગાડવાળું ને બધું મિક્સમાં 231 રૂપિયા.
500, 10, 20, 30, 40, 50, 600, 10, 20, 30, 50, 60, 670, 700, 10, 20, 30, 40, 740, 50, 60, 70, 80, 780, 90, 800, 10, 810, 20, 830, 40, 840, 50, 841માં ગણો ભગવાન.
841 રૂપિયા ભાવ થયો છે ભાઈ. વીણાટ કરેલો માલ છે, એકદમ સારો માલ છે. 841 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં થોડુંક સારું છે અને ક્વોલિટી સારી છે. 841.
500, 500, 500, 500, 500, 500, 10, 20, 520, 5, 30, 40, 50, 60, 560, 70, 80, 580 અને 90, 600, 600, 591 મને ગયો.
591 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝ છે અને થોડીક મોટી આવડી સાઇઝ છે. 591 રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી જોઈ તો સારી ક્વોલિટી છે. વાયરસ વાળો માલ છે આ હોતે જોઈ શકો છો તમે. બગાડામાં છે, વાયરસ વાળા ગાંઠિયા હોતે છે, બધું મિક્સમાં છે. ઘણું બધું છે બગાડવાળું એની અંદર. 591 રૂપિયા ભાવ થયો. બાકી બીજી જે છે સારી ક્વોલિટી માલ હોતે એની અંદર મિક્સમાં છે. 591 રૂપિયા ભાવ થયો.
70, 170. અરે બાબુલાલ, 61 રૂપિયામાં ગાંડો ભગવાન ને.
161 રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો તમે. રિટેલ ક્વોલિટી માલ એવો 161 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં જોઈ શકો છો તમે, મીડિયમ સાઇઝ છે. આવું નાની સાઇઝ હોતી છે. આ પ્રકારની ડુંગળી હોતી છે એની અંદર. 161 રૂપિયા ભાવ થયો. આવું બધું છે અંદર મિક્સમાં. 161 રૂપિયા.
300, 300, 310, 320, 320, 30, 40, 340, 50, 60, 360, 360, 5, 70, 80, 90, 390, 400, 391 રૂપિયા કરતો.
391 રૂપિયા ભાવ થયો છે. માલ સારો છે, સૂકો માલ છે, ખખડેવો માલ છે, પણ આની અંદર જોઈ શકો છો આવા મીડિયમ ક્વોલિટી માલ હોતે અંદર મિક્સમાં છે. 391 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે એ, પણ માલ થોડોક સૂકો ને સારો માલ છે. 391 રૂપિયા ભાવ થયો.
530, 40, 540, 540, 540, 531 માં પૂછવું કે
531 રૂપિયા ભાવ થયો છે. આમાં કલર લાઇટિંગ વાળો માલ થોડોક છે અને થોડોક મીડિયમ હોતે છે, જોઈ શકો છો. 531 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ બધાયમાં છે, બગાડવાળું ને એવું બધું. 531 રૂપિયા ભાવ થયો. બાકી માલ આ સૂકો જ છે, પકડે. 531.
ભાઈ 400, 400, 400માં,
એ પૌલાભાઈ
400માં, 400માં, 400, 400, 410, 410, 20, 430, 430, 40, 440, 50, 460, 460, 460, 451 રૂપિયામાં લઈ ગયું.
451 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સફેદ ડુંગળી છે, 451 રૂપિયા ભાવ થયો છે. થોડુંક ઉગેલું છે આની અંદર મિક્સમાં. 451 રૂપિયા ભાવ થયો.
451.
451 સફેદ.
690, 681 મીગો.
હવે આપણે આવી આવ્યા.
681 રૂપિયા ભાવ થયો છે ભાઈ. એકદમ સાઈઝ વાળો માલ છે, જોઈ શકો છો, સાઈઝ વાળો માલ છે. 681 રૂપિયા ભાવ થયો છે. કલર લાઇટિંગ જોઈએ તો થોડુંક સારી છે ને થોડુંક ઉગેલું જોઈ શકો, ઉગેલું થોડુંક મીડિયમ ક્વોલિટી થોડી ઘણી છે આની અંદર એ મિક્સમાં. બાકી માલ સારો છે. આ પ્રકારનો માલ છે હોતે અંદર મિક્સમાં સારી ક્વોલિટી.
40, 50, 60, 70, 80, 680, 671 વાળા મારું 651, 60, 660, 70, 80, 90, 700, 10, 20, 30, 40, 50, 550, 60, 760, 70, 80, 780, 90, 800, 10, 20, 820, 30, 840, 840, 840, 871માં મારું તો
આના 671 રૂપિયા ભાવ થયો. આના 671 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, જોઈ શકો છો તમે. આ બગાડ કે એવું કંઈ છે નહીં આની અંદર. 671 રૂપિયા ભાવ થયો છે. અને આ બાજુમાં વેચાણી 831 રૂપિયા ભાવ થયો છે. આ બેસ્ટ ક્વોલિટી માલ છે, મીડિયમ સાઇઝમાં છે આ હોતે પણ ક્વોલિટી આ બેસ્ટ જ છે. 631 રૂપિયા ભાવ થયો છે. બગાડ વગરનું ને એવું છે ભાઈ. સારો માલ હોય એના સારા ભાવ આવે જ છે. બાકી બધે બગાડવાળાને એવો માલ છે એમાં 400 ને 500 રૂપિયા ભાવ થાય. બાકી આવા સારા માલ છે એના 800, 825 રૂપિયા લગન ભાવ થાય છે. અને 831 રૂપિયા ભાવ થયો. 831.
યાર, એટલે કહેવાય ને, ઊભો ના રહે, ભાગી જાઉં જલ્દી, ક્યાં રસ્તો.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવ. આજની બજાર પોઝિશન વિશેની વાત કરી મિત્રો, તો મીડિયમ માલમાં જોઈએ તો આપણે બજાર આજે થોડીક ગઈકાલ જેવી ઠંડી જોવા મળેલી છે અને સારા માલની વાત કરીએ તો મિત્રો, સારા માલમાં પણ સારા બજાર ભાવ, હજી પણ બજાર ટકેલું જ છે. તો સારા માલ હોય તો બજાર હજી પણ સારી છે. બાકી તો 200થી રૂપિયાથી લઈને 500 રૂપિયા સુધીના મીડિયમ માલ જે બગાડવાળા છે તે માલના બજાર ભાવ બોલે છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.